ખેરાલુ તાલુકાના પાન્છા ગામના વતની અને ખેરાલુ તાલુકા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ વિનુભાઈ ચૌધરી આજે 200 જેટલા આગેવાનો કાર્યકરો સાથે ગાંધીનગર કમલમ ખાતે પહોંચીને વિધિવત રીતે ભાજપમાં જોડાયા. વિનુભાઈ ચૌધરી હાલમા મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખેરાલુ ખાતે પ્રિન્સિપલ તરીકે કાર્યરત છે. અગાઉ જ્યારે તેઓ ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હતા અને પ્રમુખના હોદ્દા ઉપરથી રાજીનામું મૂક્યું હતું ત્યારે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું કે રાજીનામું આપવાનું ખાસ કારણ ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે જોડાવાના હતા અને વિનુભાઈને પૂછતા તેઓએ જણાવેલ કે રાજકારણ અને શિક્ષણ બંને સાથે ન હોઈ શકે અને પ્રજા અને વિદ્યાર્થીઓના વાલીઓનો આગ્રહ હતો કે શાળામાં રાજકારણ ન હોવું જોઈએ, તેમજ કોંગ્રેસ પ્રમુખ તરીકે રાજીનામું આપ્યું છે અને ફરી એકવાર વિનુભાઈ ચૌધરી પંજાના સાથ છોડીને કમલ ધારણ કર્યું છે.
આજે કમલમ ખાતે કેસરીઓ ધારણ કર્યો, શું કહેશો અને કેટલા વ્યક્તિઓ સાથે, કોણ કોણ?
આજે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને હું CR પાટીલના હસ્તે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું. આજે મારા વિસ્તારના 200થી વધુ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
વિનુભાઈ, અગાઉ મીડિયા સમક્ષ નિવેદન કરેલું હતું કે રાજકારણ અને શિક્ષણ સાથે ન થઈ શકે, શું કહેશો?
જ્યારે મારો પ્રિન્સિપાલનું ઇન્ટરવ્યૂ હતું ત્યારે લોકોની વાતો હતી, એટલા માટે મેં રાજકીય પાર્ટીમાંથી રાજીનામું આપી અને ઇન્ટરવ્યૂ ફેસ કર્યું હતું. નોકરી અને રાજકારણ સાથે ગ્રાન્ટ ઇન એડ સંસ્થા હોય એટલે થઈ શકે. હું રાજકારણનો ઉપયોગ મારી સંસ્થાના વિકાસ માટે અને સંસ્થાને સદ્ધરતા થાય એ માટે તમામ પ્રયત્નો કરીશ અને રાજકારણનો ઉપયોગ કરી જે કોઈ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એને જે કોઈ સહાય મળતી હોય અથવા કોઈ તકલીફ પડતી હોય તો એના માટે હું સતત એમની મદદ માટે તત્પર રહીશ.
વિનુભાઈ, કેટલા કાર્યકરો સાથે ને કયા કયા કાર્યકરો, મંડળી કે કોઈ કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા?
મારી સાથે 20થી વધુ આગેવાનો, જેમાં APMC director DD Chaudhary સાથે દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ, સેવા મંડળીના પ્રમુખશ્રીઓ, સામાજિક આગેવાનો અને રાજકીય કાર્યકર્તાઓ સાથે 200થી વધુ કાર્યકર્તાઓ આજે ખેરાલુમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.